નાખ્યું છે. શિવ શંભુ કરઈ પુકારા, ભગત બ્રહ્મ વેદ. કેવડાના પુષ્પને કહ્યું કે તું મારી ઉપર હર હંમેશ રહેતો, પણ હવે પછી તું મારા મસ્તક ઉપર રહીશ નહીં. તે અસત્યનો સાથ આપ્યો, તે સત્યને છોડી દીધું, એટલે આજથી હું તારો ત્યાગ કરું છું. બ્રહ્માને કહ્યું કે હવે પછી કોઈ પણ જગ્યાએ તમારું મંદિર નહીં હોય, તમારી કેવલ સ્થાપનામાં જ પૂજા થશે. અને પુષ્કરમાં એક જ જગ્યાએ બ્રહ્માનું મંદિર છે, બાકી કોઈ જગ્યાએ બ્રહ્માનું મંદિર નથી. અને જે મુખ ખોટું બોલ્યું હતું એ મુખને કાપી નાખ્યું ભગવાન શિવે. એટલા માટે બ્રહ્માજીના ચાર મુખ રહ્યા, નહીતર પાંચ મુખ હતા. અને ભગવાન નારાયણને કહ્યું કે તમે યુગે યુગે ધર્મની રક્ષા કરવા માટે તમે અવતાર લેશો, અને તમે અવતાર લેશો ને એ દરેક અવતારમાં હું તમારા દર્શન કરવા માટે આવીશ. આવો ભગવાન શિવે આશીર્વાદ આપ્યો. અને કેવડાના પુષ્પએ ક્ષમા માગી કે પ્રભુ મને ક્ષમા કરી દો. ત્યારે ભગવાન શિવે કહ્યું કે હવે ભાદરવા મહિનાની ત્રીજના દિવસે એક જ દિવસ તું મારા મસ્તક ઉપર રહીશ, બાકી કોઈ દિવસ હવે પછી તું મારા મસ્તક ઉપર રહીશ નહીં. કારણ કે સત્ય જેવો કોઈ ધર્મ નથી અને અસત્ય જેવું કોઈ પાપ નથી. કે ધર્મ ન દૂસર સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના. ધર્મ ન દૂસર સત્ય સમાના. તમે ધર્મ છોડ્યો, સત્ય છોડ્યું, એટલા માટે તમારો ત્યાગ કરું છું. ત્યાં કથાને વિરામ કરીએ છીએ. હવેની કથા કાલે.